કાર્યક્રમ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર તથા વિભાગના યોજાયો હતો પ્રસ્થાન કચેરીથી કરવામાં આવ્યું હતું પ્રસ્થાન પહેલા કલેક્ટર ડોક્ટર ગૌરાંગ મકવાણા અને ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ ભરૂચ હાજરી આપીને સાયકલ રેલીને લીલી ઝંડી બતાવી રેલીમાં સાથે જોડાયા હતા સાયકલોથોનમાં તે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો તેમાં જોડાયા હતા આ સાયકલ રેલી શહેરના શક્તિનાથ સર્કલ પાંચ બત્તી સર્કલ સાલીમાર હોટલ સ્ટેશન સર્કલ જેવા શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ હતી અંતે રેલી સિવિલ હોસ્પિટલ રોડ પરથી ફરીને પરત કલેક્ટર કચેરી ખાતે પહોંચતા સમાપન થયું હતું જિલ્લા વહીવટી તંત્રના જણાવ્યા મુજબ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણ જાગૃતિ ફેલાવવાનો આરોગ્ય માટે સાયકલિંગને પ્રોત્સાહન આપવાનો તેમજ ફિટ ઇન્ડિયા અભિયાનને મજબૂતી આપવા સાથે નેશનલ સ્પોર્ટ્સ ડેના મહત્ત્વને ઉજાગર કરવાનો હતો આ કાર્યક્રમ દરમિયાન વહીવટી તંત્ર દ્વારા સાયકલિંગમાં ભાગ લેનાર લોકોને રમતગમત સાથે ફિટ ઇન્ડિયા માટે લોકોને જાગૃત કરવા માટે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર માર્ગ પર પોલીસ તંત્ર અને સ્વયંસેવકો દ્વારા યોગ્ય બંદોબસ્ત કરવામાં આવ્યો હતો જેથી કોઈ પ્રકારની અવર કે અકસ્માત ન બને ભરૂચ મુકામે ભરૂચ કલેક્ટ્રી કચેરી ખાતેથી શરૂ કરીને શહેરના વિવિધ વિસ્તારો વિવિધ સર્કલોમાંથી પસાર થઈને સાયકલ રેલી પુનઃ કલેક્ટ્રી કચેરીએ આવેલી છે આ સન્ડે ઓન સાયકલ દિવસ ઉજવાનો જે મહત્વનો હેતુ છે એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ મેદસ્વીતા મુક્ત ગુજરાત એ અભિયાનને વધુ વેગ મળે અને હમણાં જ આપણે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડે ની ઉજવણી કરેલી છે એના ભાગરૂપે સન્ડે ઓન સાયકલ એ થીમ ઉપર આપણે સાયકલ રેલીનું આયોજન કરેલું છે સાયકલ ચલાવવાથી ન માત્ર આપણને વ્યક્તિગત રીતે લાભ મળે છે પરંતુ પર્યાવરણ માટે પણ એ ખૂબ લાભપ્રદ બને છે મને જણાવતા આનંદ થાય છે કે ભરૂચ શહેરના ખૂબ મોટા પ્રમાણમાં નાગરિકોએ પાર્ટિસિપેટ કર્યું છે બાળકોએ પણ પાર્ટિસિપેટ કર્યું છે સ્પોર્ટ્સ એન્સોસિઝી જે હોય છે એ લોકોએ પણ પાર્ટિસિપેટ કર્યું છે અને આ સન્ડે ઓન સાયકલ મુહિમને ખૂબ સફળ બનાવી છે આવનારા દિવસોમાં પણ આ રીતે જ આપણે આવી ગતિવિધિઓમાં ભાગ લઈ અને ભરૂચને વધુ ને વધુ આ બધી બાબતોમાં એક્ટિવ બનાવી એવી શુભકામનાઓ ને એવી અપીલ છે ધન્યવાદ ભારત સરકારના ના ખેલેગા ભારત જીતેગા ભારત અને તાજેતરમાં જ આપણા દેશના જે ખેલ રત્ન છે મેજર ધ્યાનચંદજી એમની જન્મ દિવસ નિમિત્તે પણ ભારત સરકારે ખેલ રત્નો ને માટે આજે સમગ્ર ભારતભરમાં ખેલેગા ભારત જીતેગા ભારત અને એ જ પ્રમાણે આજે ભરૂચ શહેરમાં પણ જિલ્લા વહીવટી તંત્રના અંદરમાં આજે કલેક્ટર કચેરીથી સ્ટેશન રેલવે સ્ટેશન થઈ અને પરત સાયકલ ઓઠોન મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને રમત પ્રેમીઓ જે જોડાયા અને આ મુહિમને એક વેગ આપ્યો અને ફિટ ઇન્ડિયા ની જે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે મોહિમ ચલાવેલી છે એને વેગ મળ્યો છે આજના આ કાર્યક્રમમાં જોડાયેલા સૌને ખૂબ ખૂબ અભિનંદન